પાલનપુરના બાદરપુરાની મહેશ્વરી પેપર મિલમાં ગેસ ગુંગળામણથી 3 શ્રમિકોના મોત નીપજ્યા હતા. પાલનપુર ડીસા હાઈવે પર આવેલા બાદરપુરા ગામ પાસે 20 વર્ષ જૂની મહેશ્વરી પેપર મિલમાં અંદરના ભાગે પેપર પલાળવા માટેની 4 કુંડીઓ બનાવી છે. સપ્તાહથી મિલ બંધ હોવાથી અચાનક ગેસ એકઠો થયો હતો, ત્યારે મંગળવારે રાત્રે 9:30 કલાકે મજૂર એક કુંડીમાં નીચે પડી ગયો હતો અને શ્વાસ રૂંધાવા લાગતા મજૂર બેહોશ થઈ ગયો હતો. તેને બહાર કાઢવા અન્ય 2 મજૂર અંદર ઉતર્યા હતા, પણ તેઓ ગુંગળામણથી બેહોશ થઈ ગયા હતા. દરમિયાન 108 અને ફાયર વિભાગને જાણ કરતા ઘટના સ્થળે આવી પહોંચી હતી. ફાયર વિભાગની સાથે મદદમાં જોડાયેલા 2 મજૂરોને પણ ગુંગળામણની અસર થતાં બંનેને 108માં પાલનપુર સિવિલમાં ખસેડવામાં આવ્યા હતા. દરમિયાન ફાયર વિભાગના કર્મી સેફટીના સાધનો સાથે અંદર ઉતરી એક પછી એક ત્રણેયને બહાર નીકાળ્યા હતા, પરંતુ બંને બેભાન હાલતમાં હતા. જ્યાં પાલનપુર સિવિલના ફરજ પરના તબીબે બંને મૃત શ્રમિકો મનોજ રામ તથા જયપ્રકાશ સહિત અજાણ્યા શ્રમિકને મૃત જાહેર કર્યા હતા.
નમસ્કાર, હું doctor Sunil Joshi, medical superintendent, general hospital પાલનપુરથી બોલું છું. અત્રે પાલનપુર સિવિલ હોસ્પિટલ ખાતે ટ્રોમા સેન્ટરમાં આશરે લગભગ 11 વાગ્યાની આસપાસ, 10:30થી 11 વાગ્યાની આસપાસ 3 ડેડ બોડી આવ્યા છે અને 2 છે એ નોર્મલ છે દર્દીઓ. એમાં જે 3 દર્દીઓ છે એમાં છે એકનું નામ છે જયપ્રકાશ પાલ, બીજાનું નામ છે બિપિન દિનેશ પાંડે, ત્રીજાનું નામ મનોજરામ ગણેશરામ દાસ છે. જ્યારે 2 લોકો જે નોર્મલ છે, જે વર્કર્સ, એનું નામ ગજેન્દ્રરામ શિવરામ અને નાગેન્દ્ર પાંડે છે. આમાં એવું થયું હતું કે જ્યારે એક ટાંકી જે હતી ત્યાં પેપર મિલમાં, એ ટાંકીની અંદર આ એક જણ ઉતર્યો હશે તો એ ગુંગળાઈને ત્યાં આગળ બેહોશ થઈ ગયો હશે, એટલે એને બચાવવા માટે બીજા 2 વર્કર્સ અંદર ઉતર્યા અને એ બંને વર્કર પણ મૃત્યુ પામ્યા છે. બંનેના વર્કર, ત્રણેય વર્કરના કપડામાંથી કોઈ ગેસની વાસ આવે છે અને બીજા 2 જણા હતા એ બહારથી મદદ કરવા પ્રયત્ન કરતા અંદર રસી નાખી હતી અને ઓક્સિજન સિલિન્ડર ખાલી કરવા ગયા હતા અંદર, અને એમને પણ ગુંગળામણ થઈ એટલે બહારને બહાર જ એ લોકો પડી ગયા હતા, અંદર ઉતર્યા નહોતા. આમ મહેશ્વરી પેપર મિલ્સ કુસ્કલ આ પાસે આવેલી છે, ત્યાં આગળ આ હાદસો બનેલો છે. એમાં 3 જણના મૃત્યુ થયેલા છે અને 2 જણને સારવાર હેઠળ છે અને સારું છે.
સાહેબ, જે ત્રણ લોકો છે ત્યાંના મૃત્યુ ઘટના સ્થળે થઈ ગયા હતા કે અહીંયા?
ઘટના સ્થળે જ મૃત્યુ થયેલા હતા. ત્યારે ફાયરવાળાએ એ લોકોને રેસ્ક્યુ કરીને બહાર કાઢ્યા છે. ત્રણે ત્રણ ડેડ બોડી જ હતા.
અને અત્યારે બે લોકો છે એમની હાલત કેવી છે?
2 જણની હાલત સારી છે, અત્યારે કોઈ પ્રોબ્લેમ નથી.
ટેક્સેશન અને અકાઉન્ટ ક્ષેત્રે રોજગારલક્ષી તાલીમ આપતી સંસ્થા Shah Computer Classes Private Limited. Accounting, income tax, GST, ટીડીએસની professional training Tushar sir દ્વારા. ક્લાસની વિશેષતાઓ અને સિદ્ધિઓ: વિદ્યાર્થીઓનું પ્રતિષ્ઠિત કંપનીમાં પ્લેસમેન્ટ, રાજ્ય સરકાર દ્વારા પ્રશંસાપત્ર પ્રાપ્ત, અગ્રણીય મીડિયા માધ્યમો દ્વારા વિશેષ અહેવાલ.
ગોલ્ડ બુક વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન પ્રાપ્ત. અમેરિકન મેરિટ કાઉન્સિલ દ્વારા સર્ટિફિકેટ. ધર્મગુરુઓ અને જાણીતા સંસ્થા દ્વારા સન્માનિત. જીએસટી ટેક્સ અંગે તુષાર સર દ્વારા લિખિત પુસ્તક. તો આજે જ મુલાકાત લો અને ભવિષ્ય ઉજ્જવળ બનાવો. પિરામિતા રોડ, દાંડિયા બજાર, વડોદરા. Mobile number 93762 13505.